નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર જયેશ શ્રીમાળી અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Master of Health. પ્રાચીન ભારતના ઋષિ મુનિઓનું જીવન માત્ર જ્ઞાન અને સાધનાથી ભરેલું જ નહોતું, પરંતુ તેમના શરીર અને પોતાના મન ઉપર પણ અસાધારણ કાબુ હતો. કહેવાય છે કે હિમાલયની ગુફાઓમાં વસતા સાધુઓ ક્યારેક 3 દિવસથી પણ વધુ સમય સુધી એક પણ ટીપું ખાધા પીધા વગર ધ્યાનમાં બેસી જતા. તેમનું માનવું હતું કે શરીર માત્ર ભોજનથી નથી જીવતું, પરંતુ ચેતનાના પ્રકાશથી જીવે છે. 72 કલાકનો ઉપવાસ તેમના માટે માત્ર ભૂખ રોકવાનો પ્રયત્ન નહોતો, પરંતુ પોતાના મનને નિર્મળ, ઇન્દ્રિયોને નિયંત્રિત અને આત્માને જાગૃત કરવાનું સાધન હતું. આજથી સદીઓ પહેલાં પણ તેઓ માનતા હતા કે ઉપવાસ શરીરમાંથી ઝેર બહાર કાઢે છે. ક્યારે માન્યું છે તમે આવું? ઇન્દ્રિયોને તીક્ષ્ણ બનાવે છે અને માનસિક શક્તિમાં, મેન્ટલ હેલ્થનો વધારો કરે છે. આજના વૈજ્ઞાનિક સંસાધનો પણ તેમની આ માન્યતાઓને સમર્થન આપે છે. પ્રાચીન ભારતના ઋષિમુનિઓ માત્ર ધ્યાન અને યોગમાં જ નહીં, પણ ઉપવાસના વિજ્ઞાનમાં પણ એટલા જ પારંગત હતા. તેઓ માનતા હતા કે શરીર એક મંદિર છે અને મંદિરને શુદ્ધ રાખવા માટે સમયાંતરે તેને શારીરિક અને માનસિક રીતે શુદ્ધ કરવું ખૂબ જ જરૂરી છે. પુરાણોમાં વર્ણન પણ મળે છે કે સાધકો લાંબા લાંબા સમય સુધી, 100, 200, 500 વર્ષ સુધી અન્નનો ત્યાગ કરી માત્ર જળ અથવા નિર્ધારિત ઔષધીય કઢા ઉપર નિર્ભર રહેતા. એ સમય દરમિયાન શરીર પોતાની અંદરના વિકારો, ઝેર એટલે કે ટોક્સિન્સ અને જૂના કોષોને દૂર કરવાનું શરૂ કરે છે. કહેવાય છે કે 72 કલાકનો ઉપવાસ એ એવો જાદુઈ સમયગાળો છે જ્યાં શરીર ડીપ ક્લિનિંગ મોડમાં જાય. ડીપ ક્લિનિંગ એટલે છેક અંદરથી સફાઈ કરે છે, કોષોની મરામત કરે છે, રોગ પ્રતિકારક શક્તિનો વિકાસ એટલે કે ઇમ્યુનિટી પણ વધારે છે અને મનની અદ્ભુત શાંતિનો અનુભવ કરાવે છે. આજના આધુનિક વિજ્ઞાનમાં જેને ઓટોફેજી કહે છે, એ જ વાત આપણા પૂર્વજો હજારો વર્ષ પહેલાં એમણે જાણી લીધી હતી. તેઓ કહેતા, ભોજન શરીરને પોષે છે, પરંતુ ઉપવાસ આત્માને પોષે છે. તો આવા જ 72 કલાકના ઉપવાસવાળી ચર્ચા ઉપર આજનો ટોપિક છે, આજનો વીડિયો છે. આવો થોડું ડિટેલમાં એના વિશે જાણીએ. 72 કલાકનો ઉપવાસ એટલે 3 દિવસ સુધી ખોરાક ન લેવો, એટલે કે આ દરમિયાન તમારે કોઈ પણ જાતનો ખોરાક નથી લેવાનો. તમે માત્ર પાણી, હર્બલ ટી, બ્લેક કોફી, એ પણ સુગર વગરની, અથવા તો જેટલા પણ માર્કેટમાં ઇલેક્ટ્રોલાઇટ્સ મળે છે આ બધા તમે લઈ શકો છો. હેતુ છે કે શરીરને ખોરાક પચાવવા બદલે સેલ રિપેર અને ડિટોક્સ પર કામ કરવા માટે સમય આપવાનો છે.
શરીરમાં શું શું ફેરફારો તમને જોવા મળે છે? તો પહેલાં 24 કલાકમાં ગ્લુકોઝ અને ગ્લાયકોજનનો શરીરમાંથી ઉપયોગ થઈ જાય છે. શરીર ફેટને એનર્જીમાં રૂપાંતરિત કરવાનું શરૂ કરે છે. બીજા દિવસે એટલે કે 24થી 48 કલાકમાં શરીર શું કરે છે? કેટોસિસ શરૂ કરે છે. કેટોસિસ એટલે કે શરીર ફેટને કીટોનમાં બદલે છે. હોર્મોન, હ્યુમન ગ્રોથ હોર્મોન એટલે કે HGH વધે છે, જે મસલ્સને બચાવે છે અને ફેટ બર્ન વધારી આપે છે, એટલે કે ફેટને દૂર કરવાનું, બાળવાનું વધારે કામ કરે છે. ત્યારબાદ ત્રીજા દિવસે 48થી 72 કલાકમાં ઓટોફેજી જે પ્રોસેસ જે છે એ એકદમ તેજ બને છે. એટલે ઓટોફેજી મીન્સ કે જે જૂના અને નુકસાનગ્રસ્ત સેલ્સની સાલ્સ હોય છે એ બધા સેલ્સની સાફ સફાઈ કરે છે. હવે તમને આ બાબત સમજાવું કે ક્યારેક તમારા શરીરમાં કોઈ પણ ખોટા સેલ્સ હોય, ખરાબ થયેલા સેલ્સ હોય, કેન્સરમાં તો બહુ બધા તમારા શરીરમાં ખરાબ સેલ્સ હોય. તમે વિચારી લો કે જેટલા પણ સેલ્સ નુકસાનગ્રસ્ત થયા છે તો 3 દિવસનો આ તમારો જે ઉપવાસ છે એ કેન્સરમાં પણ એટલો જ મહત્ત્વનો ઉપયોગી બની રહે છે કે એના જેટલા પણ સેલ્સ છે, ખરાબ સેલ્સ, એ બધાને દૂર કરવાનો પ્રયત્ન કરે છે. બીજા નંબરે ઇમ્યુન સિસ્ટમ એટલે કે તમારી શરીરની ઇમ્યુનિટીને પણ રીજનરેટ કરે છે. મેન્ટલ હેલ્થ, માનસિક સ્પષ્ટતા અને મગજને કોઈ પણ જગ્યાએ કેન્દ્રિત કરવા માટેનું એક ફોકસ વધારે કરે છે. એનાથી ઘણા બધા બીજા ફાયદા છે, એ પણ તમને સમજાવું. કયા કયા ફાયદા છે? તો એક તો ડિટોક્સિફિકેશન, શરીરમાંના ટોક્સિનોને દૂર કરે છે, ફેટને લોસ કરે છે એટલે કે વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે, ઇમ્યુનિટી વધારે છે, ઇમ્યુન સિસ્ટમ મજબૂત બનાવે છે, સેલ્સને રીજનરેટ કરે છે, ઇન્સ્યુલિન સેન્સિટિવિટી સુધારે છે એટલે કે બ્લડ શુગરને એકદમ કંટ્રોલમાં કરે છે, માનસિક સ્વસ્થતા, બ્રેઇન ફોગ પણ ઘટાડે છે. હવે જ્યારે બ્લડ શુગરને કંટ્રોલમાં લાવતું હોય તો ડાયાબિટીસના દર્દીઓ માટે પણ આ એટલું જ મહત્ત્વનું છે. આમાં કઈ કઈ બાબતો તમારે સાવચેતી રાખવાની છે? તો ડાયાબિટીસ હોય, હાર્ટ પ્રોબ્લેમ હોય, બ્લડ પ્રેશર હોય અથવા તો પ્રેગ્નન્સી હોય, ગર્ભાવસ્થા હોય તો ડૉક્ટરની સલાહ ખાસ લો અને શક્ય બને તો એવા વ્યક્તિઓએ ઉપવાસ ના કરવો જોઈએ. ઓકે, વધારે કમજોરી, ચક્કર, બ્લડ પ્રેશર ડ્રોપ થતું હોય તરત જ ઉપવાસ બંધ કરી દો. ઇલેક્ટ્રોલાઇટ્સને જે બધું લેવાનું છે એ બધું લો. તમે એમ કહેશો કે હમણાં તો તમે વિડીયોમાં કહ્યું કે ડાયાબિટીસ કંટ્રોલમાં કરે છે, ના, એવું નથી. પરંતુ જ્યારે તમારું સુગર આઉટ ઓફ કંટ્રોલ જતું હોય તો એને કંટ્રોલમાં રાખે છે, એટલે તમને ડાયાબિટીસ જેવો રોગ થવા જ નથી દેતો. એના માટેનું આ વધારે મહત્ત્વ છે. ઓકે, ઉપવાસ જ્યારે તમને આ કમજોરીને બધું લાગે છે ત્યારે એવા સમયે તો ભારે વ્યાયામ ક્યારેય ના કરો. એક્સરસાઇઝ કરો પણ એકદમ નોર્મલ અને હળવી, બહુ ભારે વ્યાયામ ના કરો. પૂરતા પ્રમાણમાં જ્યાર સુધી ઉપવાસ છે ત્યાર સુધી પાણી પીતા રહો, ડિહાઇડ્રેશન થવા ના દો. અને ખાસ એક બાબત તમારે કઈ યાદ રાખવાની છે, જ્યારે તમે 3 દિવસનો ઉપવાસ અહીંયાથી પૂરો કરો છો ત્યારે ઉપવાસ તોડતા સમયે એકદમ હળવા ખોરાકથી શરૂઆત કરો, એટલે કે સૂપ, ફળ, વેજીટેબલ્સ. કેવી રીતે? તો પહેલાં જે શરૂઆતના 12 કલાક છે એમાં હેવી ઓઇલી મસાલેદાર ખોરાકને ખાવાનું ટાળો. ફળ છે, શાકભાજીનો સૂપ છે કે ઉકાળેલા શાક છે, એટલે મીન્સ કે બાફેલા શાક છે, થોડુંક દહીં, નાળિયેર પાણી, આવું બધું લો અને ધીમે ધીમે નોર્મલ ડાયટ ઉપર આવો. તો 3 દિવસનો ઉપવાસ છે, શ્રાવણ મહિનો ચાલે છે, શરીરમાં તમારી ઉંમર પ્રમાણે તમને ઘણા બધા ટોક્સિન્સ, શરીરમાં સેલ્સ કંઈક ખરાબ બની ગયા હોય તો એને પણ દૂર કરવાનો પ્રયત્ન કરે છે. તો આશા રાખું છું કે વિડીયો થોડોક નોર્મલી રીતે તમને સમજાવવાનો પ્રયત્ન કરો પુરાણોના સાથે, તો આ વિડીયો તમારા માટે ખરેખર ઉપયોગી બની રહેશે. અને શક્ય બને તો 3 દિવસ નહીં તો 1 દિવસનો પણ ઉપવાસ કરવાનો ખાસ મહિનામાં 1-2 વખત આગ્રહ રાખો. આવા જ વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાર સુધી મને રજા આપો. વંદે માતરમ.